નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર જે આપણે મિત્રો વાત કરીએ તો રોટાવેટર ખરીદવા માટે સામાન્ય જાતિના ખેડૂતોને કેટલી સબસિડી મળવાપાત્ર થશે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયોમાં તમે લાસ્ટ સુધી દેખતા રહો, જેની અંદર મિત્રો તમને સંપૂર્ણ માહિતીની ખબર પડી જશે કે સામાન્ય જાતિના જે ખેડૂતો છે તેમને મિત્રો કેટલી સહાય મળવાપાત્ર થશે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા મિત્રો બે મિનિટ વાત કરી લઈએ તો હાલના સમયમાં ખેડૂતોને જે દુકાનવાળા છે કે એજન્સીવાળા છે તે મિત્રો ખેડૂતો સાથે એક નવું બનાવી રહ્યા છે. જેની અંદર વાત કરીએ તો મિત્રો આની અંદર છે તે દુકાનવાળા કે એજન્સીઓવાળા તમને કહે છે કે રોટાવેટર ખરીદો તો મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે, પણ મિત્રો આવું નથી. આ યોજનાની અંદર જે રોટાવેટર વાળી યોજનાની અંદર છે જે આપણે મિત્રો જૂના સમયની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જે ઓનલાઈન અરજી કરતા હતા તેવી જ રીતે મિત્રો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. તેની અંદર કોઈ પણ તારીખ જે અરજી બિલની જે હોય છે તે તારીખ નથી લખવાની રહેતી, જે બિલ નંબર હોય છે એ લખવાનો રહેતો નથી. આવું મિત્રો કોઈ પણ લખવાનું રહેતું નથી. પહેલા જો મિત્રો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની રહેશે, ઓનલાઈન અરજી પાસ થઈને આવે ને જો મિત્રો તમને એ બે તો જ મિત્રો તમે રોટાવેટરની ખરીદી કરી શકો છો. અથવા તો જો મિત્રો તમે પહેલું જો એજન્સીવાળા દુકાનવાળા કહે એ પ્રમાણે જો મિત્રો તમે પહેલું જો રોટાવેટર ખરીદીને ઘરે લાવી લીધો ને જો મિત્રો સબસિડી પાસ ના થઈ, અરજી પાસ ના થઈ તો મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે નહીં. તે માટે મિત્રો તમે પહેલો ઓનલાઈન અરજી ફોર્મ ભરો, પછી જ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ પાસ થઈને આવે, અરજી પાસ થઈને આવે પછી જ મિત્રો તમે રોટાવેટરની ખરીદી કરો, જેના લીધે મિત્રો તમને લાભ થવા થઈ શકે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવશું આ કે વિડીયોમાં. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો યોજનાનું નામ છે મિત્રો રોટાવેટર સબસિડી યોજના. ikhedut portal અંદર ખેતીવાડી વિભાગની અંદર ઓગણત્રીસમાં નંબરની યોજનાનું નામ છે રોટાવેટર. રોટાવેટરની ખરીદી ઘણા બધા ખેડૂતો કરતા હોય છે અને તેમને ખેતરની અંદર ખેડ કરવા માટે ખૂબ જ પ્રમાણમાં હમણાં રોટાવેટરથી ખેડ થઈ રહી છે, જેનું કતર પણ સારું થતું હોય છે. તે માટે ઘણા બધા ખેડૂતો એટલે કે મોટા ભાગના ખેડૂતો રોટાવેટરની ખરીદી કરતા હોય છે. અને હવે દેખીએ તો ઘરે ઘરે રોટાવેટર થઈ ગયા છે અને બાકીના ખેડૂતો પણ મિત્રો ખરીદી કરતા હોય છે. પણ બધા ખેડૂતોને આશય હોય કે થોડા માટે સબસિડી મળે તો સારું સારું થાય. તે માટે મિત્રો વાત કરીએ તો હવે વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતોને કેટલી સબસિડી મળવા પાત્ર થશે. સામાન્ય જાતિના ખેડૂતો માટે આપણે મિત્રો વાત કરીએ તો યોજનાની અંદર સામાન્ય ખેડૂતો માટે એટલે કે જે સામાન્ય જાતિના ખેડૂતો છે, સામાન્ય ખેડૂતો એ માટે ટ્રેક્ટર વીસથી વધુ અને પોત્રીસ બીએચપી સુધી ચાલતું હોય તે માટે વાત કરીએ તો પાંચ ફીટ કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચોત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો ટ્રેક્ટર પોત્રીસ બીએચપી થી વધુ ચાલતું હોય તે માટે પાંચ ફીટ કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા ચોત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. હવે આગળ વાત કરીએ તો છ ફીટ માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા પોત્રીસ હજાર આઠસો, બે માંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. એથી આગળ મિત્રો વાત કરીએ તો સાત ફીટ માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા અડત્રીસ હજાર સો, બે માંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે. એથી આગળ વાત કરીએ તો આઠ ફીટ માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર ત્રણસો, એ બે માંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જે આપણે મિત્રો વાત કરી તે પ્રમાણે ફીટ પ્રમાણે અને જે ટ્રેક્ટર હોય છે એ પ્રમાણે મિત્રો તમને સબસિડી સહાય મળવા પાત્ર થશે. આ યોજનાની અંદર વાત કરીએ તો કેવી રીતે ફોર્મ ભરાઈ રહ્યા છે. આ યોજનાની અંદર મિત્રો કોઈ પણ તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી, પણ મિત્રો એ વાત એક મિત્રો યાદ રાખજો, જે તે જિલ્લા પ્રમાણે જે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે તે પ્રમાણે મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. વાત કરીએ તો આ તારીખ એક્સ તારીખથી લઈને વાય તારીખ સુધી આટલા જિલ્લા, વાય થી ઝેડ આ જિલ્લા, એ થી લઈને બી સુધી આટલા જિલ્લા, એવી રીતે મિત્રો જે તારીખ પ્રમાણે જે જિલ્લાઓ વિભાજિત કરવામાં આવેલા છે તેવી રીતે મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને આની અંદર મિત્રો તમે સાત દિવસ ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. કોઈ પણ જિલ્લા કે તાલુકાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી, જેના લીધે બધા ખેડૂતો ફોર્મ ભરીને તે લાભ પણ લઈ શકે. આ યોજનાની છેલ્લી તારીખ છે મિત્રો ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને મિત્રો આ વિડીયો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો. જે ભાઈને રોટાવેટરની ખરીદી કરવી હોય તો તે છે એ ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને પછી રોટાવેટરની ખરીદી કરીને તે સબસિડી મેળવી શકે. પહેલા મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહેશે. જો ફોર્મ પાસ થાય અને જો મિત્રો તમારે સબસિડી લેવી જ હોય તો મિત્રો તમે ફોર્મ પછી રોટાવેટરની ખરીદી કરી શકો છો. પણ મિત્રો એટલું વાતનું ધ્યાન રાખજો, જો મિત્રો તમારે રોટાવેટરની જરૂર ના હોય અને પહેલા જો મિત્રો તમે એવું દુકાનવાળા કે એજન્સીવાળા કહે છે એ પ્રમાણે કરશો તો મિત્રો તમારે કોઈ ફાયદો થવાનો નથી. એની અંદર મિત્રો પહેલા તમે ફોર્મ ભરો, જો તમારે સબસિડી પાસ થઈને આવે ને જો મિત્રો તમારે જોઈતું જ હોય તો મિત્રો તમે રોટાવેટરની ખરીદી કરો. બાકી સમજવા જેવી વાતો છે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.